આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ જવાબમાં કહેવાનું કે.
आपका खत मिला, आपका शुक्रिया।
જવાબમાં કહેવાનું કે.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર મનોજભાઈ.
ગુરુના ગુણગાન ગાઈએ એટલા ઓછા. ગુરુ દરેક ક્ષેત્રમાં આપણા ગુરુ હોઈ શકે, ખાસ કરીને આપણા જે શિક્ષકો છે એમને આજે આજના દિવસે આપણે પ્રણામ કરીએ. એવા લોકો કે જેમાંથી આપણે શીખ્યા છીએ એ તમામ ગુરુઓને પ્રણામ કરીએ. આપણા શ્રોતાઓ જેમાંથી આપણે રોજે રોજ નવું શીખીએ છીએ એમને પ્રણામ કરીએ અને આજનો કાર્યક્રમ શરૂ કરીએ.
ચોક્કસ, જે રીતે મનોજભાઈએ વાત કરી એ પ્રમાણે સૌને વંદન દિલથી, આજના દિવસની શુભકામનાઓ. મનોજભાઈ, જ્ઞાન એવો અખૂટ ખજાનો છે કે તમે પળ પળ કાંઈ ને કંઈ પ્રકૃતિના તત્વોમાંથી, તમને મળતા લોકોમાંથી, પરિવારના સભ્યોમાંથી શીખતા હો. ઇવન નાના બાળકો પાસેથી ઘણું જાણવા મળે છે.
જી,
ઘણી બાબતો જે આ પ્રવર્તમાન સમયમાં ચાલી રહી છે, આપણે એ સમયના છીએ કે આપણને ખ્યાલ ન હોય, બાળક આપણને સમજાવી જાય છે કે આ વસ્તુ આ રીતે થાય.
સાચી વાત છે.
એટલે જ્ઞાન તો પળ પળ મળતું જ રહે છે અને આવો અખૂટ ધોધ જ્યારે વહેતો હોય અને તમને જ્યારે જ્ઞાન મળે તો આદરપૂર્વક સ્વીકાર કરીએ, વંદન કરીએ અને દરેકના ઋણી છીએ જેણે આપણને કંઈક નવું જાણવા મળ્યું, જાણવા આપ્યું, ખરું ને?
જી, તો આજના આ દિવસે આપણે તમામ ગુરુઓને વંદન કરીને આજનો કાર્યક્રમ શરૂ કરીએ. તો સૌથી પહેલો પત્ર તન્વીબેન કોનો છે?
જી, વોટ્સઅપ મેસેજ લઉં છું મનોજભાઈ.
જી,
કિરીટભાઈ સોલંકી, નાનકડા નાજુક શહેર નખત્રાણાથી કિરીટ સોલંકી અને શ્રીમતી કીર્તિ સોલંકી. આવતા મહિનાથી વોઇસ મેસેજ પર ફરમાઈશી કાર્યક્રમની શરૂઆત થવા જઈ રહી છે એવા સમાચાર મળ્યા છે, તો વોઇસ મેસેજનો એક સમય નક્કી રાખજો, સવારે આઠથી સાડા આઠ સુધી. તો એ આવેલા વોઇસ મેસેજનો જ સમાવેશ કરવામાં આવે. આમ કરવાનું કારણ એટલું કે લેખિત મેસેજ અને વોઇસ મેસેજ શિડ્યુલ કરવામાં સમયમાં ઘણો તફાવત રહે છે. ક્યારેક એક જ ગીત માટે એકથી વધુ વોઇસ મેસેજ આવે તો શિડ્યુલ કરવાવાળાને તકલીફ પડશે અને બુધવારના એસએમએસ લાઈવ કાર્યક્રમમાં રહી ગયેલા એસએમએસની ફરમાઈશ ગુરુવારે એ જ સમયે આપવી, જેથી તમામ લિસ્ટ લિસનરને લિસ્ટરોને લખ્યું લિસનરને ન્યાય મળી રહે. તો મનોજભાઈ, એક સૂચન છે કિરીટભાઈ તરફથી.
કે વહેલા લઈ લેવા જોઈએ મેસેજ, બરોબર છે.
જી હા,
તો બધું કામ સરળ થઈ જાય, આપણે વહેલા મેસેજ આવી જાય, બરોબર છે. તો એ હવે આપણે ઓગસ્ટ મહિનાથી શરૂ કરી રહ્યા છીએ, ત્યારે આપણે એ જેમ કહ્યું છે એ પ્રમાણે કરશું, વહેલું થઈ જાય, બરોબર.
ચોક્કસ, હા હા,
હા, બહુ સારી વાત છે. અને તન્વીબેન, હવે પછી મને લાગે છે કે વોઇસ મેસેજ લઈ લઈ.
વોઇસ મેસેજ લઈ લઈએ. જી.
જી જી જી
આકાશવાણી ભુજના બધા જ મિત્રોને મારા જય ગુરુદેવ. ગામ કોટડા ચકાર, તાલુકો ભુજ, કચ્છથી વાંઝા દરજી હિરેન સુપેડા તેમજ મારા પત્ની દયા સુપેડા. જવાબમાં કહેવાનું કે હમણાં મેં બે ત્રણ રવિવારથી કાંઈ લખી શક્યો નથી, રિસ્પોન્સ આપી શક્યો નથી. હું મારા વતન ગયેલો માટે કંઈ ટાઈમ મળ્યો ન હતો, સાંભળવાનો પણ ટાઈમ મળ્યો ન હતો, માટે કાંઈ અભિપ્રાય આપી શક્યો નથી. હવે હાલ અત્યારે હું કોટડા આવી ગયો છું. તારીખ અઢાર સાત ચોવીસ ગુરુવારના સાડા નવના ચિત્તરંગમાં રાજેશ ખન્નાની પુણ્યતિથિ પર ફિલ્મી ગીતો સાંભળવાની મજા આવી. અને ગુરુવારના જ આપણા ભુજ કેન્દ્રની પ્રસ્તુતિ ગામના ચોરામાં ચોમાસામાં પશુધનની સંભાળ વિશે માહિતી આપી આનંદભાઈ તેમજ નીલમબેને, તે પણ સરસ લાગી. અને કચ્છી કાર્યક્રમ રેયાણમાં પૌષ્ટિક ફળ એવા પપૈયા વિશે પણ સરસ માહિતી આપી. ગુરુવારના ફોન ઇન આપની પસંદમાં કલ્પનાબેનની કિરીટભાઈ સાથેની રમૂજી વાતચીત તેમજ ગીતો પણ સરસ લાગ્યા. અને શુક્રવાર ઓગણીસ સાતના ગમતાના ગુલાલમાં મારી પસંદગી આપી એ બદલ આકાશવાણી ભુજનો ખૂબ ખૂબ આભાર. અને તારીખ વીસ સાત ચોવીસને ના શનિવારના ગુલમોહરમાં નસરુદ્દીન શાહના જન્મદિવસ પર જે ગીતો સાંભળવા મળ્યા તે પણ બહુ સરસ લાગ્યા. અને સાંજે આઠ વાગે ચિત્રપટ સંગીતમાં રાજેન્દ્ર કુમારની જન્મ જયંતિ પર ફિલ્મ ફિલ્મી ગીતો સારા રહ્યા. અને રેયાણમાં તારીખ વીસ સાત ચોવીસને શનિવારના નાટક સમજ્યો તડે સુધર્યો જે લેખન હતું જેઠાલાલ જોશીનું તે પણ બહુ સરસ લાગ્યું. અને ફિલ્મી ફિલ્મ સંગીતમાં ગીતા દત્તની પુણ્યતિથિ પરના જે ફિલ્મો સાંભળવા મળ્યા તે પણ બહુ સરસ લાગ્યા. અને આજે એટલે કે રવિવારના જે ફોન ઇન આપની પસંદમાં મનોજભાઈ સોની દ્વારા રજૂઆત પણ બહુ સરસ રહી. બહુ સરસ Akashvani Bhuj કાર્યક્રમ પ્રસ્તુત કરે છે તે બદલ આકાશવાણીને ખૂબ ખૂબ અભિનંદન અને બધા જ મિત્રોને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન. બસ એ જ, ગામ કોટડા ચકારથી હિરેન સુપેડા.
તો આ પત્ર છે આપણા અલ્પાબેન નિર્મળનો. તેઓ લખે છે કે જવાબમાં કહેવાનું કે અંજારથી અલ્પા નિર્મળના મનોજભાઈ અને તન્વીબેનને નમસ્કાર. બોલેના બોર બોર વેચાય આ કહેવત ખરેખર ભુજ રેડિયો સ્ટેશન સાબિત કરતું એવું જણાય છે, કેમ કે જે ધાક ધમકી તમને મળતી હતી તેનો અમલ જો આ રીતે થતો હોય તો અમારે પણ ધાક ધમકી જમાવીને અમારી ફરમાઈશ પૂરી કરાવવી પડશે. અમુક શ્રોતા મિત્રોને તો જાણે પીળો પાસ ભુજ રેડિયો સ્ટેશન તરફથી મળી ગયો લાગે છે કે એમની ફરમાઈશ હર વખત એક ગીતની હોય જ છે તો પણ સામેલ કરવાની રહે છે. દરેક વખત અલગ હોય તો પણ સાંભળવાની મજા આવે અને સોંગ આપવાનું રહી ગયું હોય અને છેલ્લે જો લિસ્ટમાં નામ બોલાય તો અમારા નામ કેમ નથી બોલવામાં આવતા? આનો અર્થ એમ જ નીકળે છે કે ભુજ રેડિયો સ્ટેશન અમુક પર્ટિક્યુલર શ્રોતાની જ જરૂર છે, એનાથી ગાડું ચાલે છે તો ચલાવે રાખવાનું અને બીજા ભલે ફરિયાદ કરે ને રહી જાય. બીજું કે એક જ ઘરના બે સભ્યોને ફરમાઈશમાં ચાન્સ આપવામાં આવે છે, તો એક સ્પેશિયલ ફેમિલી પ્રોગ્રામ પણ મારા મતે રજૂ કરવો જોઈએ, જેથી ઘરના દરેક સભ્યોના અલગ અલગ રેડિયોમાં નામ આવે અને તમને કોઈ શિકાયત પણ ન કરે. બીજું કે ભારતીબેનના ઉપરા ઉપર ગીતોની પસંદગી પૂરી કરવામાં આવી અને બીજા શ્રોતાની પસંદગી પર ધ્યાન આપવામાં ન આવે તો આ કેવા નિયમ પાડેલા છે એ જણાવવા વિનંતી. હું તો પહેલાં જેવી નોટિફિકેશન ફરમાઈશ આપવા માટેની આવતી જીએમજી એપીએમાં તરત જ મેસેજ કરતી, છતાં પણ આજ સુધી મારી ફરમાઈશનું ગીત ક્યારે પૂરું કરવામાં આવ્યું નથી. તો આવા નિયમો લાગુ રાખવાના હોય તો બેટર છે કે અમે માત્ર લિસનર જ રહીએ. મંગળવારે જે ઉદ્ઘોષિકા હતા તમને પણ બોલવામાં છબરડા વાળેલા, તો શું આમનું આમ જ ચલાવે રાખવાનું છે કે કેમ? જવાબ આપવા વિનંતી. બસ એ જ આપની નિયમિત શ્રોતા અલ્પા નિર્મલ. તો અલ્પાબેન, એવું તો કંઈ હોતું નથી કે કોઈના લેવા કે ન લેવા. આની વાત જે આપણે છે એ પહેલાં પણ કરેલી કે ગુજરાતી ફિલ્મી ગીતોના કાર્યક્રમમાં ફરમાઈશ નથી આવી એટલે આપણે ઘણા બધા પત્રો જે આવેલા એ લીધેલા. બાકી જે હમણાં આમણે ફરિયાદ કરેલી આપણા કલ્પાબેને, તો આજથી જ એ શરૂ થઈ ગયું છે કે દર રવિવારે તમને એક મેસેજ આવતો નોટિફિકેશનમાં કે એસએપી અને ગીત ગુર્જરી કાર્યક્રમ માટે, તો એ બે હવે શરૂ કરી દીધા છે, જીજી અને એસએપી લખવાનું. તો એ હવે તમને આજે મને લાગે છે કે મળી ગયો હશે, તો તમે એ ફરમાઈશ કાલે મોકલાવી દેજો કાલ સુધી, તો તમારી પસંદગી જરૂરથી આવી જશે. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અલ્પાબેન, તમે આકાશવાણી ભુજનો એક હિસ્સો છો, તમે બધા છો ત્યારે Akashvani Bhuj છે હંમેશા, અને એ અમને ખબર છે, અમારા શ્રોતાઓથી ઉપર કાંઈ જ નથી. અને એવું ન હોય કે આ શ્રોતા છે એનો જ લેવો કે આનો પત્ર લેવો, એવું કંઈ કારણ હોતું નથી. બસ Akashvani Bhuj સાંભળતા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
મનોજભાઈ, હવે પછીનો વોટ્સઅપ મેસેજ છે ગામ કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, જાદવ નાથુભાઈ રઈજીભાઈ શંકરભાઈ સુરેશભાઈ સાણંદ, અમદાવાદના ભાણિયા જયદીપ, હેમાંશી, માનસી, પોપીબા સહપરિવાર, મમ્મી મધુબેન તથા બહેન જનકબેન જાદવ પરિવાર કલમસર. તમારા નિયમિત શ્રોતા મિત્ર છીએ. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ ખૂબ જ સુંદર હોય છે, દરેક મિત્રોની લાગણી ભાવ જાણવા મળે છે, તેમજ નવા નવા કાર્યક્રમની માહિતી આપવામાં આવે છે. ખાસ કરીને પસંદ મારી ગીતો અવનવામાં અમારા સાણંદના ભાણિયા જયદીપ નરેન્દ્રસિંહ વાળા સાણંદ, અમદાવાદ. તેમની પસંદગીના ગીતો સોમવારે સાંભળવાની ખૂબ મજા આવી. બુધવારે ગીત કાર્યક્રમમાં અમારા ગીતની પસંદગી કરવા બદલ ખૂબ ખૂબ આભાર. શુક્રવારે ગમતાનો ગુલાલ તેમજ આપની પસંદ કાર્યક્રમમાં પણ એસએમએસ સામેલ કરેલા, પરંતુ ગીત ન આવ્યા, સાંભળવાનું રહી ગયું. બાકી કાર્યક્રમ તો સુંદર હોય છે. આપના આજે રવિવારે સવારે મનોજભાઈ સાથે પહેલીવાર વાત થઈ ફોન ઇન કાર્યક્રમમાં, જેમાં ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ તેમજ શ્રોતા મિત્રોને આવનાર તહેવારની શુભેચ્છા. બસ આ વાત કાર્યક્રમ આપતા રહો, બસ આવા જ કાર્યક્રમો આપતા રહો અને સમીક્ષા પાઠવતા રહીએ. આપનો નિયમિત શ્રોતા મિત્ર જાદવ નાથુભાઈ રૈજીભાઈ શંકરભાઈ, ગામ કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. નિયમિત શ્રોતા મિત્ર છું અને કાર્યક્રમો સાંભળું છું.
જાદવભાઈ સાથે આજે આપણી મારી પહેલી વાર વાત થઈ, તમારી થઈ હતી કે કલ્પનાબેનની થઈ હતી?
હા, થઈ હતી ના થઈ હતી ફોન ઇનમાં.
હા, એમણે મને કહ્યું, પણ મારી પહેલી વાર વાત થઈ આજે.
હા
મજા આવી એમની સાથે વાત કરીને. આપણે એમના પત્રો તો કાયમ વાંચતા જ હોઈએ છીએ. જાદવભાઈ, Akashvani Bhuj સાંભળતા રહેજો અને પત્ર લખતા રહેજો. ખૂબ ખૂબ આભાર.
મનોજભાઈ, હવે વોઇસ મેસેજ લઈ લઈએ કલ્પા કલ્પાબેન ઉપાધ્યાયનો.
જી.
Akashvani Bhuj જવાબમાં કહેવાનું કે રજૂ કરતા કાર્યક્રમ કરતા જે છે આપણા મનોજભાઈ સોની અને તન્વીબેન મહેતાને આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમારા ઉદ્ઘોષક સર્વે ગુરુઓ એવા સૌને પ્યાર ભરા પ્રેમ ભર્યા નમસ્કાર. જો જવાબમાં કહેવાનું અને સાપ્તાહિક સમીક્ષાની જો વાત કરું તો જે ગીતાજીના અધ્યાયવાળો કાર્યક્રમ આવે છે ને, હા, એ મને ખરેખર ખૂબ જ ગમે છે. બાકી એઝ એ રૂટીન દરેક કાર્યક્રમો સરસ જ આવે છે, એટલે એની અંદર તો ક્યારેય કાંઈ અમારી ફરિયાદ કે એવું હોતું નથી. Akashvani Bhuj છે એ નંબર વન ઉપર છે, એ પણ હવે બધા એને ખબર જ છે, એટલે એ બાબતે પણ આજે હું કાંઈ જણાવીશ નહીં. પણ હા મનોજભાઈ, એક વસ્તુ મારે ખાલી ધ્યાન દોરવાની હતી કે આપણે જે પહેલાં એસએપી સાપ અને જીએમજી ગીત ગુર્જરી કાર્યક્રમના જે આપણે શ્રોતાઓ સુધી મેસેજ પહોંચતા હતા ને, એ લગભગ હવે નથી પહોંચતા. મારામાં તો નથી જ આવતા બે મહિનાથી. પછી મેં બીજા બે ચાર જણને પણ પૂછ્યું તો એને પણ મને ના પાડી કે ના, એ નથી આવતા. તો જો એ પાછા વળી ફરીથી શરૂ કરવામાં આવે ને તો આપણને જે છે ને એ આ જીએમજીના અને સાપવાળા જે મેસેજ છે ને એ પાછા મળવા માંડે, તો ગુજરાતી ગીતોના ફરમાઈશની અંદર એસએમએસ ને એ બધું પાછું આપણને મળવા માંડે એવી રીતે. બાકી સૈયર કો કાર્યક્રમ જે છે, યુવાણી કિલ્લોલ કાર્યક્રમ જે છે, હલ્લો કર્યો ગાલ, પછી ફિલ્મી કારવા જે છે, પછી ફોન ઇન આપની પસંદમાં કલ્પનાબેન હોય, મનોજભાઈ હોય કે તન્વીબેન હોય, કાર્યક્રમ ખરેખર ખૂબ જ સરસ હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આપ શ્રી વોઇસ મેસેજનો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છો એના માટે તમારો લોકોનો પણ ખૂબ ખૂબ આભાર કે હંમેશા શ્રોતાઓની લાગણી અને માંગણી બંનેને આપ સમયાંતરે સ્વીકાર કરો જ છો અને સરસ મજાનો પ્રોગ્રામ આપવાની કોશિશમાં રહો છો. બાકી તો કાંઈ નવીન છે નહીં, શાંતિ છે. આજે ગુરુ પૂર્ણિમા છે, માટે સૌ કોઈને ગુરુ પૂર્ણિમા નિમિત્તની હાર્દિક શુભેચ્છાઓ. બસ, અસ્તુ, આભાર.
જેમ કલ્પાબેને વાત કરી છે એસ એ પી ને જીજી વાળી, એ આપણે આજથી જ અમલ કરી નાખ્યો. તમને જુઓ કલ્પાબેન, હવે મેસેજ આવી ગયો હશે. અમારા કેવિનભાઈ જે છે એ બધા ચિત્રાબેન છે, એ બધા સરસ જુએ છે ને હવેથી પાછા એ બધા તમને મેસેજ મોકલતા રહેશે. અને હવે તન્વીબેન, કોનો છે મેસેજ?
હિંગોરજા અલ્લા રખાભાઈ.
જી જી,
જવાબમાં કહેવાનું કે પ્રોગ્રામ આપનાર મનોજભાઈ સોની, તન્વીબેન મહેતાને નમસ્તે. તમારા બધા જ પ્રોગ્રામ સાંભળું છું. નિયમિત મંગળવારના ચિત્રપટ સંગીતમાં ગીત બધા સારા હતા. ગુરુવારના રાજેશ ખન્નાની પુણ્યતિથિ પર એમના ગીત ખૂબ સરસ હતા. જૂના ગીતો નવા ગીતોમાં જમીન આસમાનનો ફરક હોય છે. આજના ગીતમાં તો કાંઈ ખબર જ પડતી નથી. એના શબ્દોમાં અને સંગીતમાં કાંઈ ખબર ન પડે. ને જૂના ગીતના સંગીત સારા હતા, ગીતના શબ્દો પણ સારા હતા અને એ ગીત આજે પણ સાંભળીએ છીએ. માણસો માણસો આજે પણ સાંભળે છે અને કાલે પણ સાંભળતા હતા અને સાંભળતા રહેશે. શું કહો છો મનોજભાઈ? આ જણાવે છે મોમાઈનગર અંજારથી હિંગોરજા અલારખાભાઈ. જય હિન્દ, જય ભારત.
બહુ સાચી વાત છે. એ હમણાં જ હું છે ને તન્વીબેન અહીંયા લાઇબ્રેરીમાં આ સ્ટુડિયોમાં ગયો તો એક ગીત વાગતું હતું, તો હું આમ ઊભો રહી ગયો.
સાચી વાત છે. હમ હા,
તો એ જૂના ગીતોમાં ઊભા રાખી દેવાની તાકાત છે છે ને, તમે ઊભા રહી જાઓ એમ થાય કે હા હાલો ને આટલું એક થોડુંક વાગી જાય ને એક કડી પછી જઈએ એમ.
ખરી વાત, ખરી વાત.
જ્યારે નવા ગીતમાં એવું નથી, એમ કે ને સટ મૂકીને ભાગી જાય એમ, ઊભી પૂંછડીએ ભાગી જાય એવા ગીતો હોય. બધાને ગમે છે. આજની પેઢીને, મારી દીકરી હવે એ વીસ વર્ષની છે તો એ સાંભળે છે, પણ હવે હું વીસ વર્ષનો હતો ત્યારે હું એ ઓલા આશિકીના અમારા કોલેજમાં હતા એ દિલવાલે ને એવા સાંભળતા હતા, પણ ત્યારે હજુ શબ્દો સમજાતા હતા.
હમ હા,
હવે તો કંઈ શબ્દો ધૂમ ધડાકા એટલા હોય છે કે સમજાતું જ નથી કંઈ. પણ હવે દરેકના યુગ હોય છે, દરેકની પસંદગી હોય છે. અત્યારે આવો યુગ ચાલે છે.
ખરી વાત.
આપણે આપણા જે યુગના ગીતો છે એ ક્યારે અસ્ત નહીં થાય.
હા,
અચ્છા, આપણા જે પહેલાંના જે ગીતો છે એ પણ ક્યારે ઓલા નહીં થાય, એ અમર રહેશે.
છે જ.
અને એની પાછળનું કારણ એ છે કે એની અંદર કન્ટેન્ટ જેને કહે ને કે અંદર કંઈક હતું એમ, હવે કંઈ હોતું નથી એમ, એમને એમ
એટલે અર્થસભર હતા અને કદાચ આપણા કોઈ જીવનના કોઈ સમય સાથે જોડાયેલા હોય, બરોબર?
અર્થ સબ જોડાયેલા. સાચી વાત.
એના શબ્દો છે આમ, અરે આવું તો ખરેખર હું પણ અનુભવું છું, આવું મારી સાથે પણ થાય છે.
હા,
તમારા જીવન સાથે જે જોડી શકે એવા ગીતો.
જોડાય જોડ હા, બહુ બહુ સાચી વાત કરી બેન, કે તમને તમારી યાદો આવે એની સાથે, યાદ તમને લઈને આવે યાદો, તો એ તો સવાલ જ નથી ને.
એટલે હા, ચોક્કસ. અરે ઘણા જૂના ગીતો વાગતા હોય ને, આ પિક્ચર જ્યારે મારા ઘરમાં આવ્યું ત્યારે મેં નહોતું જોયું કારણ કે મારી પરીક્ષા હતી અને હું બીજા રૂમમાં બેસીને વાંચતી હતી, કંટ્રોલ કે આ નથી જ જોવાનું.
<laughs> હા,
અને એ ગીત અત્યારે એની સાથે હું જોડી શકું છું કારણ કે એના શબ્દો, એ સમય, એ બધું એની સાથે જોડાયેલું છે અને યાદ આવે જ છે.
વાહ, જી, હમ, સાવ સાચી વાત છે.
<laughs> જી,
તન્વીબેન, હવે મને લાગે છે કે એક વોઇસ મેસેજ લઈ લઈએ અને ખાસ આપણે આજે કહી દઈએ આપણા નિયમિત શ્રોતા એવા પ્રવીણભાઈ અને ભલાભાઈ રબારી એમને કે એમણે હજુ સુધી મેસેજ મોકલ્યા નથી, બાર વાગી ગયા છે અને આપણે સમય સાડા દસનો હોય છે, એટલે અત્યારે આપણે બાર વાગે રેકોર્ડિંગ કરી રહ્યા છીએ.
એક વોઇસ મેસેજ છે. જી. હમ હા હા
તો રવિવાર છે, આપણને બધાને સ્વાભાવિક છે કે બહાર જવાનું થાય, તો બપોર પછી આપણે રેકોર્ડિંગ નથી કરતા.
હમ
તો પ્રવીણભાઈને કહીએ કે જરા વહેલા સવારે સાડા દસ સુધીમાં મોકલાવી દેજો તો તમારો મેસેજ છે એ, તો કેમ કે એ લોકો કેટલી મહેનતથી લખતા હોય છે મેસેજ, ને પછી ના આવે તો આપણને દુઃખ થાય.
ખરી વાત. હા જી જી.
તો હવે જેટલા શ્રોતાઓ છે એમને કહીએ કે સાડા દસ સુધી તમે મેસેજ મોકલાવજો.
ઇવન પ્રદીપભાઈ, વિભાભાઈ રબારી, ધીરજભાઈ રબારી નથી.
હા જી, આજે કોઈના નથી આવે મેસેજ.
હા
જી જી જી. તો હવે મને લાગે છે કે આપણે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જી.
જી.
હાલો મનોજભાઈ તથા તન્વીબેન, સૌને અમારા આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુદેવ ભવ પાયલગણ. સૌ મિત્રોને પણ અમારા ગુરુદેવ પાયલગણ. મનોજભાઈને જણાવવાનું કે અમે બારાડી પંથકના મેઘપર ટીટોળી ગામથી બોલીએ છીએ અને સાથે છે મિસ્ત્રી નંદલાલ, મોવાણના હર્ષિભાઈ ડાંગર, નાથાભાઈ કોળી, બેરાજાના સુરેશભાઈ મિસ્ત્રી, દેવકણભાઈ જેઠવા, ભાણખોખરીના નાનુભાઈ મિસ્ત્રી, રણુજાવાળા કરસનદાસ બાપુ અને ખંભાળિયાના પ્રફુલભાઈ જેઠવા અને હંજરાપરના છે વજુભાઈ વેપારી અને વાડી વિસ્તાર મેઘપર ટીટોળીના નથુભાઈ જોગલ અને દેવાનંદભાઈ જોગલ, આ સૌને તમારો કાર્યક્રમ સાંભળે છે અને મેસેજ કરે છે. અને આ બીજું કે હવે પછી ગુજરાતીનો ફોનિંગ કાર્યક્રમ ક્યારે રજૂ કરશો તે જણાવશો, બસ એ જ. હાલો બારાડ વિસ્તારના ગામ મેઘપર ટીટોળી ઝાલા રમણીકલાલ તથા મિસ્ત્રી નંદલાલ, મોહન નરસિંહભાઈ નાગર, નાથાભાઈ કોળી તેમજ રણુજાવાળા કરસનદાસ બાપુ અને જોગલ નથુભાઈ. બીજું જણાવવાનું કે તારીખ વીસ સાત ચોવીસના શિલોંગ સૌથી ઊંચું રેડિયો સ્ટેશન જાણવા મળ્યું, તેમજ મિત્રોના સુવિચાર ખૂબ જ સારા હતા અને આપને મલ્હાર રાગ વિશે વર્ષા ઋતુ પર આધારિત તેનો તીન તાલને સોળ માત્રા ને બધું જાણવાનું મળ્યું. ને બીજું કે એના ફોન નંબર શું છે એ તમે આપશો. અને રૂક શબ્દ ઉપરથી જે ગીતો રજૂ થાય એ પણ મજા આવી. અને ગીતા દત્ત અને રાજેન્દ્ર કુમારના આધારિત ગીતો બધા રજૂ થાય એ પણ સાંભળવાની ખૂબ મજા આવી.
એક પર ટીટોળી ગામના રમણીકભાઈ ઝાલાનો સરસ મેસેજ આપણને મળ્યો. એ નિયમિત હવે આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણને એસએમએસ કરતા રહે છે. ને હવે તન્વીબેન છે કોઈના મેસેજ?
ના, આ વખતે ખૂબ જ ઓછા છે, પત્રો પણ નથી મનોજભાઈ.
જી જી. હવે એક છેલ્લો મીનાક્ષીબેનનો મેસેજ આપણે લઈ લઈએ. મીનાક્ષીબેન ખત્રી ભુજથી લખે છે કે આજે ફોન ઇન આપની પસંદ કાર્યક્રમમાં મનોજભાઈની રજૂઆત સારી હતી. શુક્રવારના ધર્મેન્દ્રભાઈ જોશીની રજૂઆત સારી હતી. રિયાણ કાર્યક્રમમાં નીલમબેન અને આનંદભાઈની રજૂઆત એમને ખૂબ જ ગમે છે. આ ઉપરાંત હેવર હેવર કાર્યક્રમ નિયમિત સાંભળે છે. તો મીનાક્ષીબેન ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. હવે મને લાગે છે કે પત્રો પણ પૂરા છે આજે.
મનોજભાઈ, અત્યારે જે જે આપણને રિવ્યૂ મળે ને રેયાણ કાર્યક્રમના નાતે, તો નીલમભાઈને મેં, નીલમબેન અને આનંદભાઈને પર્સનલી મેં કીધું કે જો આવા આવા કાર્યક્રમો લોકો સાંભળે છે એ લોકોને ખૂબ જ ગમે છે, તો બહુ રાજી થયા કે અમે આટલી મહેનત કરીએ છીએ તો તમે જ્યારે અમને જાણ કરો છો તો અમારો ઉત્સાહ વધે છે કે કંઈક નવા કાર્યક્રમો બનાવીએ.
હા હમ જી,
તો ચોક્કસ તમે જે અભિપ્રાય આપો છો એનું મૂલ્ય છે જ અને એ લોકોને પણ અમે સંદેશ પહોંચાડીએ છીએ કે બહુ સારા કાર્યક્રમો પ્રસારિત થાય છે.
જે અમારું એક એનાઉન્સરનું પણ ગ્રુપ છે, એટલે અમે એનાઉન્સરના ગ્રુપમાં પણ આ તમારો કાર્યક્રમ નાખતા હોઈએ છીએ, એટલે એ લોકો સાંભળી શકે બધા એનાઉન્સર કે કેટલી તમે મહેનત કરતા હો છો ને તમારી મહેનત કેટલી લેખે લાગે છે.
ચોક્કસ, હા. હમ. જી.
તો આજ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. હવે આજે આપી દઈએ સરનામું. તો કેન્દ્ર નિયામક શ્રી, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, પિનકોડ ત્રણસો સિત્તેર શૂન્ય શૂન્ય એક. તો આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. નમસ્કાર. તન્વીબેન, તમે ફોન નંબર આપી દો.
ફોન નંબર જણાવી દો.
હા જી.
તો ફોન નંબર નોંધી લેશો, ચોરાણું બસો ચોસઠ એકવીસ બે ચોપન, nine four two six four two one two five four. તો આ સાથે આવજો શ્રોતા મિત્રો, આવજો મનોજભાઈ.
આવજો શ્રોતા મિત્રો, આવજો તન્વીબેન.
જવાબમાં કહેવાનું કે. આપ સાંભળી રહ્યા હતા આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી.
याद मुझको किया, शुक्रिया।